Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કડી તાલુકાની પ્રાથમિક શાળાના શિક્ષકો દ્વારા ચાલતી સહકારી નાણાં ધીરનાર મંડળી 50મા વર્ષમાં પ્રવેશ થતા સુવર્ણ જયંતિ મહોત્સવની ઉજવણી કરાઈ.
મહેસાણા જિલ્લાના કડી તાલુકાની પ્રાથમિક શાળાના શિક્ષકો દ્વારા ચાલતી સહકારી નાણાં ધીરનાર મંડળી 50મા વર્ષમાં પ્રવેશ થતા તેનો સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવાયો હતો. આ ઉજવણીમાં કડીના પનોતા પુત્ર એવા પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ તથા શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયા, ધારાસભ્ય કરશનભાઈ સોલંકી, મહેસાણા જિલ્લા શિક્ષણાધિકારી શરદભાઈ ત્રિવેદી તથા કડી નગરપાલિકાના પ્રમુખ અનુસુયાબેન, કડી તાલુકા પંચાયતના પ્રમુખ કવિતાબેન, એપીએમસી કડીના ચેરમેન ગોવિંદભાઈ પટેલ, એપીએમસીના વાઇસ ચેરમેન હિમાંશુભાઈ ખમાર, શૈલેષભાઈ પટેલ, સંદીપભાઈ, અશ્વિનભાઈ ભટ્ટ સહિત અનેક મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કડી તાલુકાના પ્રાથમિક શિક્ષકો 1000 જેટલા શિક્ષકોની હાજરી જોવા મળી હતી. આ પ્રસંગે મંડળીની વિકાસ યાત્રાને આવરી લેતું સુવર્ણ જયંતિ મહોત્સવ સ્મૃતિ ગ્રંથનું વિમોચન કરવામાં આવ્યું. ઉપરાંત આ કાર્યક્રમમાં ગાંધી જયંતિની ઉજવણીના ભાગરૂપે કડી તાલુકાના માથાસર શાળાના પ્રાથમિક શિક્ષક મનોજભાઈ દ્વારા સ્વચ્છતા અંગેની જાગૃતિ અભિયાન અંતર્ગત વિડીયો રજૂ કરાયો હતો અને આ પ્રસંગે મનોજભાઈએ પૂજ્ય ગાંધી બાપુનું સુંદર પાત્ર ભજવ્યું હતું. ભાવેશ પરીખ, કડી રિપોર્ટર. સાબર આવાજથી ભીખાભાઈ એ મકવાણા નંદાસણ પણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ. આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.